તો ખરું બાંધી જાય. ડોબો અમારા હાથે રાખતા છે. ડોરો રાખવો હોય તો ખરું રાખવું પડે વેચાતું. પણ બીજા ક્ષેત્રમાં જ ખરું બાંધી જવાનું. આ તો રાતે સતત રાખવું, ગમે એમ થાય, બરોબર? હા હા રાતે ખરું બાંધી જાય. એમ ડૂબો આપણી હાથે રાખતા હોય એમ કરે. આ તો ગમે એમ હંતાઈ રહું, પણ ચોર પકડું ત્યાં જ છાલ મેલું. ચોર પકડ્યા વગર ચાલે નહીં માર. હા હા રાતે બોધી જાય. દાડો દાડો હોય તો સમજ્યા. આ આ કેક લગીએ તું બધું. આના હાથે તો પૂરા લઈ રાતે લઈ જાય. તમારે હાર્વેસ્ટર મેળવવું પડશે, હાર્વેસ્ટરનું નહીં મેળતા, બધું ઉઠાઈ જ જાય. આ તો હંતાઈ જ જવું, ગમે એમ થાય. હંતાઈ વગર રાગ નહીં આવે. એટલે મારું હારું શું? એટલે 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 મારે ગોટું લાવ્યો નહીં, એટલે સાધન લાવ્યો નહીં. એટલે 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 હારું આ શું અહીં આવ્યું? એટલે એટલે મારું હારું સોફી ગયો. એટલે નાખ્યા.
લે કેટલા ઉધા હોમ
એટલે
શું થયું? હા હા ભરે ને હા ભરે, દોડતા દોડતા આયા, શું થયું?
એટલે
અલ્યા એટલે શું થયું પણ?
બોલાતું નહીં, હોફી ગયો. રેસ આવ્યો, રેસ.
રે તે અત્યારે શું હે?
હા, પૂરા ખેતરમાં ગયો તો લોકો ઘાસ બોધી જાય, હું ચેક કરવા ગયો, મને કેડે થઈ ગયું.
અલે એ તો કૂતરો હશે.
અલે આ કૂતરો ને શેગડો હતો તો કોહન દેખાયા, શેગડો દેખાયા, દોત દેખાયા.
એ અલ્યા મને ઈશ્વરભાઈ એ પરસાયો પડ્યો છે.
એટલે પરસાયો નહીં યાર. તમે તો તમે એટલે રેસ આવ્યું કહ્યું ના,
ના હોય ચમ? એ પણ મારે તો શું આ ચાર પાંચ વીઘાની ડોગર છે તમ પડી હાર્વેસ્ટર લીધેલી.
એ ડોગર તો રેસ ના ખાઈ જાય, ભૂંડિયા ખાઈ જાય.
એટલે પણ આમાં વાતમાં કશું નહીં, તમારો પરસાયો કશો પડ્યો છે ધુંગા બુંગાનો
અરે આ પરસાયો નહીં પડ્યો યાર, મારા ઘાસ પડ્યું તું હું ગયો છો.
એવું એમ?
હા, ઘાસ લોકો બાંધી જાય, હવે લોકો રેસ મેલી જાય છે તો પછી આવ્યું એ ખબર નહીં, મને ચેડે થઈ ગયું ખબર પડી, જોણી નહીં.
પણ એમાં કશું ના હોય તો એટલે જો તો વાતો વાત જોવાની તમે કશી તા કશું ના હોય આમાં ભર્યું.
એટલે આ મને જ ચેડે થઈ ગયું. પછી હું કહું જ તમને જ પેલું કહું.
પણ એ આપણે ખેતર હે ને જોડે, અહીંયા કૂતરો પેલો મોટો ને મોટો રહે.
હા, એટલે આ કૂતરાનું ઓળખું ને,
એટલે અંધારામ નહીં જોયા એમાં આવ્યું છે તમારે.
અલ્યા
તો હું જવું થશે તો
પણ બેટરી નથી, દંડો નતો તો હાથ તો પાડી જ દો.
એવું તો હું જવતા છે, તમે જોતા હો બરોબર.
હોવ હા તો જઈ આવો હતા, તમારે પાણી માપવું હોય જાવ.
જંગા જંગા આપણે બીતા નહીં પા રેસ બેસ ના
અરે તમે બી જશો, અરે તો હુરતું તો હા નહીં, અને બહાર નીકળી ગયા.
ના એમ. એટલે આ શું આ નંબર વાળો ચશ્મા મેં કઢાયો ને એટલે અત્યારે શેટે પચાસ ફૂટ લો શેટું હોય ને તો દેખાય મને. લડો તાર
જાઓ તા જાઓ જાઓ જાઓ. અમારું કહ્યું તો તમે ના મોનો પા.
શેતમાં ઓટો મારી આવે. ઈશ્વરભાઈ તો મને કહ્યું હોય કે બીવડા, પણ આપણે એમાં બીતા નહીં. પણ આ તો મને લાય ભજન ભજન ગાવા દે હે. હે તારા હે આત્માને ઓળખ્યા હે વિના રે હે લખ રસી હે વા નહીં તો હે મટે હોજી. હટ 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 હટ. યાર ઈશ્વરભાઈ કહેતા હતા વાત સાચી હો, મારા વાત સાચી ઈશ્વરભાઈ કહેતા હતા. મારા હારો હે ને બચી ગયો આજ તો, નકર હે ને બધું તોડી ખાત મારા હારો. વાત તો સાચી જ નીકળી. હા તો હજ.
શું થયું લે આટલું બધું ચમ નાઠ્યા તમે?
અલે બુડા રીંછ તો ના એ તો તોડી ખાતે તો હું તો શેતર ડોગરે ઊંઘવા જતો તો
ચોકન ના બા, કૂતરો બૂતરો કદાચ એવું મળ્યું હશે તમને. ના હોય એસવા તો હોય આપણા ગામમાં એવું કેવું રે આપણા
એટલે ગામમાં હાહાકાર મચી ગયો પુડા.
વેસનું.
હા
હા, આ મથુરબેન પૂછો, અમે તો જાણ્યું જ નહીં હોય એવું.
અલે તમે નહીં જોણી?
વીસ આટલા કોઈ રહેતું જ નહીં.
અલે જાઓ ઓટો મારી આવો.
એટલે કો તો બુંડ બુંડ જોઈ ગયા હોય તમે. શું રેસ રેસ કરો આ બુડા?
અલે ભૂંડ ના તો
આ તમે આવા વખારા કરી કરીને તો આ મંદિરે બધું આ સાફણા બાપ કરો ને કોઈ બાપુ આવશે નહીં એ મંદિરે.
અલે પણ ભૂંડ હોય તો હું ના આવું, હું તો થોડો એમ એ ઓળખું નહીં ભૂંડ ના.
બુડા રેસ રેસ કરીને તો બચારો કોઈ પેલો છોકરો આવતો હોય તે મંદિરે ચોખ્ખું કરવાના આવે. અમે ક્યાં ના બે જણા બધું આ બધું આ ખાડો પડી ગયો તો તે એવું બધું આ સાધનો બાધનો જાય એટલે પછી
હા તમારે ના હોય કે છે
અરે એ રેસ ના તો અમે પકડી પડી બે જણા મથુરભાઈ બે તો બહુ થઈ ગયા. રેસ રેસ શું કરી રહ્યા જાઓ તા કે તો બે હો તમે.
એટલે તાર તો બીતા જ નહીં એમ ને?
હા, અમે બીતા છે બે જણા.
નહીં બીતા ને? હા તા
હવે હે ને નસબ અમારે કોમ પૂરું થઈ જાય, સફાઈ કોમ પૂરું થઈ જવાય, બરાબર?
હવે કોમ પતી ગયું મારે.
હા
તમે બે જણા આવી ગયા, તમારે રેસ ને બેસ થયો તો ગાડી, બરાબર?
આ આ હું નાખે એવું બધું બરાબર.
હા તે જાઓ તમે, હું
હા
હવે રેસ બેસ તો મીઠા જ નહીં, પકડી દઈએ બે જણા.
તો જાઉં. હા
મથુરભાઈ, મથુરભાઈ,
હા, હવે કોમ પછી બાથમાં ચાલ દોડે.
હાર પકડી લેજો તો.
અરે મથુરભાઈ,
હો અને ચાલ લેજો વાંધો
હા
આમાં તો બહુ વજન, હું શું કરાવું?
નહીં.
અમે થાકે આમ નાખીને આવીએ બેહો હો ને.
એટલે મથુરભાઈ હું ચડાવવું પડશે.
હલો, ફટાફટ કામ ફટાફટ હાલો. આ તો મારે નવરાત્રી દિવાળી નજીક આવીએ, કોમ ફટાફટ ફટાવવાનું હોય ને.
જો હું ફટાફટ નાખીને આવી જાઉં.
હા, અને પેલા નાથાભાઈ જોડે જવા એટલે ફટાફટ ને ફટાફટ.
હા હવે હું ફટાફટ એ તો ખાડામાં નાખીને અને પછી ફટાફટ હું આવી જાઉં.
હા,
હા હા, અને તમે ફટાફટ પાર મેલજો બા.
ધપ્પા કરી
હા, અહીંયા રેસ રેસ કરીને આખા કોમની પથ્થર ખોડી કાઢી. અમારે તો ઠેકવાનું જ ના પડે. પેલો ડોગર હાચવવાની, રેસ રેસ કરીને કોઈ કોમ કરવા ના આવે. આ મંદિરે આવું દિવાળી તો નજીક આવી ગઈ અમારા ભાઈ. હવે સફાઈ ક્યાં ના કરીએ? આ બધું એ હરખું થાય, ડોગર બોગર બધું. હા, હું ના નહીં.
મારું તો તમને વિશ્વાસ ના આવે મારું ઉપર.
એટલે ભાઈ વાત સાચી છે તમે કહ્યું, પણ અમાર મને એ અમને એમાં આવે બીવડાવતા છે નહીં.
અને આવા તો ઊંચા ઊંચા કૂદતા હતા.
સાચી વાત લાગશે. હા, મારા હારું
મારા હારું તમારે કેવી સાચી વાત પડી.
પડ્યું ના જો.
હું
હવે મારે તો છે ને ઘર બોલે છે પક્કા ભાને કઈ મારતો.
હું તો તબાચું નાખવા ગયો, આ મથુરભાઈ બી અમે જતા હતા અને મેં કીધું ફટાફટ અમે કોમ આ અમે બહુ મોણા હતા ને, તમે લાવો ફટાફટ એવું પાર મેળવી દઈએ.
હા,
અને મારા હારું એ તો મને તો ચોટી જ પડ્યું એકદમ,
એ આમ મારું હું જીવના જોખમે નાઠે તો.
ચોટી પડ્યું તેમ પાછળ ને પાછળ.
હા,
આનો બાપા મને તો જાળી દીધેલો મેરા, હું તો કૂદ્યામ કૂદ કરું અને કોઈ આવે ના. અમે અમની જોડે પાવડો પણ બે જણાનું ગોઠે ને એમને.
પણ પણ હવે સાચું લાગ્યું ને.
હવે એ આમ એક કામ કરો, પેલા ઈશ્વરબેન ફોન કરો અને એમને બોલાવો, કારણ કે આ ચાલે નહીં, આને પકડ્યું પકડવું પડે રેસના.
હા હા, હોવે, આ તો શું આપણે રાતે
હા,
હા, આ તો રાત દાડો ફરવાનું આ પડે દિવાળી પર.
અને હવે આ દિવાળી ઉપર આપણે એ હોય
હા
મને છે મારા હારા આવડા આપડા વાર્તા મોટા મોટા
એ બધું.
હા, અને આવડાના હા મોટા મોટા.
મોટા મોટા વાર હા દેખાય આવડા વાત.
હા,
આના મમ્મી પકડે મેલા હવે જોના બધું જોના વાર્તા ખબર તો બધું બહાર
આમાં તો ના હાય નહીં પાહુ મારે.
ઈશ્વરભાઈ નંબર.
ગયું.
હા, હવે ઈશ્વરબેન એ પાછળ કંઈક
હા, અરે
હા લાગે ને. હા બસ એવું છે.
હલો. હા, લે ઈશ્વરભાઈ ઘેર હે?
બોલો બોલો.
ઘેર રાખો તો આ બાજુ આવો ને મંદિરે.
હોવા. ના, નહીં આવવાનો, જાગું હું. ઊંઘવા દેવા તા.
એમ નહીં, કશું હોય તો હાથમાં લેતા આવજો એમ કહું.
લાવ માર જોડે એમ નહીં, લાવ માર જોડે એમ નહીં.
વાત કરો.
હાલો, અલ્યા ફટાફટ હા ના અહીં મંદિરે આવવાની યાર.
હા, શું કામ મંદિર?
અલ્યા આ બુડા, હું તો ફળ ફળ થઈ ગયો, તમારે આવવું પડશે. આ પેલું આપણા ગામમાં પેલું રેસ આવ્યું હોય ને, એટલે એમ તને ફટાફટ
હા, જોતે તાર તાર કઈ તાર કઈ હલો
ફટાફટ.
હા હા
ઈશ્વરભાઈ, જલ્દી ફટાફટ આવો.
એટલે
અરે મોટો મોટો તો જઠરાનું કોઈક આવ્યું હોય.
અરે મારા એવું તો કહેશો જ ને મને
હા,
એટલે તમે તેણે તેણે બેસી રહ્યા.
અરે બાપા જલ્દી જલ્દી અત્યારે આવી જાઓ ફટાફટ.
એટલે પણ હું મને હજુ ઊંઘ આવી નહીં.
અને હથિયાર હથિયારો બથિયારો હોય ને જે હોય હાથમાં લેતા આવજો ફટાફટ, પેલું પકડવા જવાનું હો.
હું તળવા લઈને હું રહ્યો.
આ તો આવી જ જાવ તાર લઈને ફટાફટ, હેડો મોડું કરજો નહીં.
અરે તો રસ્તા મળી જશે ને મને ભૂકા કાઢી નહીં નાખે.
આ નહીં કાઢે તમે પેલા મંદિરે આવવાનું હેડો ને ફટાફટ આવી જાઓ.
ભાઈ મંદિરે આવો ભાઈ.
અહીં મંદિરે આવી જાઓ હેડો.
અરે હો છો.
અમે બધા મંદિરે પણ એવું આપણે હે ને આપણે પેલો જે ચરાવાળો રોડ ખરો ને આપણો એ એ રોડ બાજુ જ જયું હો.
હા હો એવું ગોમ બાજુ નહીં વર્યું ને?
હોવ ના ગામ બાજુ નહીં.
હા હા તો આવું સાચું બોલજો હો.
ગામમાં તો નહીં આવવાનું કીધું.
હા હા શું બોલ તમે આવો ને.
અરે ચતુરા તારી પર મને વિશ્વાસ નહીં આવતો.
અલ્યા તમે તમારે આવો બાપા.
તું નાથન ફોન ના, હું તારી વાત જ સાચી ના માનું.
અલ્યા અલ્યા એમ ના ભાઈ નહીં મોને ભાઈ
હલો, એ વાત સાચી છે અને મને હું જીવના જોખમે નાખ્યો હતા તો
હા હા એવું તાર તો તમે અમારું કહેલું નતા માનતા.
એ તમારી વાત સાચી પડી. હા હોવો તો
હા
આવો ને કેમ અહીં તો ઘેરે ના લેવા દે.
ચતુરા થઈ ગયો તો ચાલો.
કોણ
હે
હા, તમે અત્યારે બહુ ફોનમાં વાત નહીં કરવી, એટલે જલ્દી જેમ બને એમ ટાઈમ સર આવી જાઓ જલ્દી.
હા હા હારું હેડો,
હા હા
જલ્દી બોલાય.
હાર આવી ગયો હેડો.
હા. અરે અહીં ના આવે, એ આમ હશે રોજ ચઢામાં પેલા બાજુ નાખી ગયું.
આ તો હે ને
પણ આ ખરેખર છે ને આ આવ્યું છે તો અહીં હું તો એ જ વિચાર કરતો હતો ત્યારનો.
જાઓ.
હા
આમાં જાય છે.
હા,
ના ભાઈ આ બાજુ
અરે હું અલ્યા
અરે ઈશ્વરભાઈ
અલ્યા પણ બોલી ના આવે તમે બોલી ના આવો.
તલવાર લઈને જ આવ્યો, કાપી નાખો ખાસ લઈને.
હા ના ના એ સારું કર્યું પણ
હા
હા સારું કર્યું પણ બુડા બોલવું તો
હો
હેડો હેડો હેડો, ઉભા થા હેડો. ચેટલા હે?
હેડો ફટાફટ હેડો ને.
હેડો હેડો
સમજાઈ ગયો આપણે.
આમ એવું કરીએ ને એવું આ તલવાર તૈયાર રાખવાની હો.
મોર થાવ ને હેડો. મથુરભાઈ નું મોર કરો એટલે એમને રેસ ખાઈ જાય તો ચવાય નહીં એટલે.
હા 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 એ બરાબર. પણ તમારા હથિયાર તૈયાર રાખજો હો.
હા
હા હા
આટલામાં જ હતું.
હું તો હું તો જવાન હ.
આટલામાં જ આવી હતું.
આટલા બધા આવી
જો આ નહીં જો
ના
એટલે આવ્યું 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 આવ્યું.
મેલો મેલો મેલો.
અરે
એટલે ઉભા રહો,
તારું નહીં મળતું લ્યા. એટલે માથે ઢાળ્યું, એટલે આખા ઢાળ્યું, એટલે
અરે ઉભો રહેજો.
જલ્દી જલ્દી
હેલ હેલ
ઉભા રહો, જાય ચાલો ચાલો
જો આપણા કરતા તો નાનું કાકો આપતા.
અરે ઉભા રહો ઉભા રહો ઉભા રહો ને.
ઉભા રહો નહીં.
અરે મારતા નહીં, અરે મારતા નહીં, અરે મારતા નહીં, મારતા નહીં, અરે મારતા નહીં, ઉભા રહો. જોજો જોજો
અલે આ તો જબુરા ભત્રીજો.
તમારો ભત્રીજો અલ્યા
હા
એટલે
આલી
તારે
ટીન્યો.
હા શરમ આવી જોઈએ તને
હા અરે આબરૂ ગાડી
એટલે આ તો કેટલે હવે
બુડા.
બે દાડા તો મને ઊંઘ ના આવી.
એમ નહીં, પણ
જો હે ને
હા
આવી રીતે ના બીવડાવાય.
આ રીતે બીવડાવાય પણ
તા
આવા વીટા નતા.
આવા યાર.
ઓહો,
ના, તમારી દવા કરી છે એમ
એ એમના માટે એવું કર્યું એમ.
એટલે દવા કરી હે.
કોના.
તા પણ મને એકલા બીવડાયો હોય તો રાતે જ બીવડાયો
હા
એ તો બી એવા બીવા ખબર પડે તો ગામમાં આવ્યું હાહાકાર.
એવું બુના આખા ગામમાં હાહાકાર મચાયો મારે તો.
બુડા, હું તો માનતો નતો, પણ આમ તો હું તો હાચું જ ગયો બુડા.
હા.
આખા ગામમાં બુડા છોકરો કોઈ મંદિરે નહીં આવતો બુડા.
અરે છોકરો કાલ તો કે મંદિર જવું તો જવું તમનું કે કે રીસ આવ્યું કે.
બોલો. હા હા, પણ આ છોકરો આ સબુરા જેવો જ નીકળ્યો ને.
હા, એવો ચંદુ.
એટલે મૂળ એમનો ભત્રીજો નહીં પાહો
હા હા, કારણ કે
હોવા
એટલે.
સબુરો પેલા એવું કરે કે પેલો વાવો નતો આપડે પેલા જતા હતા, એ વાવા ઉપર ચડીને છોકરાને બીવડાને કૂદા ઉપર ભૂલ બેન પર.
હો હોવા હો, આ એવું શીખ્યો.
આ એવું શીખ્યો.
હોવો તે.